નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો પાટણવાડીયા ઠાકોર સમાજ દ્વારા વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરાઈ. મળતી માહિતી અનુસાર પાદરા તાલુકાના ડભાસા ગામના પાટણવાડીયા ઠાકોર સમાજના યુવાન સ્વર્ગીય વિકાસભાઈ ઠાકોરનું ગેરકાયદેસર રીતે તાડીના બુટલેગર દ્વારા મર્ડર કરી દેવામાં આવ્યું. તેના અનુસંધાનમાં પાટણવાડીયા ઠાકોર સમાજના યુવાનો અને અગ્રણીઓ દ્વારા આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરાઈ. આવેદનપત્રમાં મુખ્ય પાંચ માંગણીઓ સાથે કલેક્ટરને સુપ્રત કરવામાં આવ્યું છે, જેમાં જણાવ્યા પ્રમાણે સ્વર્ગીય વિકાસભાઈ ઠાકોરના આરોપીઓને ફાંસી અથવા આજીવન કારાવાસની સજા થવી જોઈએ. સ્વર્ગીય વિકાસભાઈ ઠાકોરના પરિવારને સરકાર તરફથી આર્થિક સહાય આપવામાં આવે. એફઆઈઆરમાં ગેરકાયદેસર તાડીનો આ આરોપીઓ ધંધો કરતા હતા તેનો કોઈ પણ પ્રકારનો ઉલ્લેખ નથી, તો તે એફઆઈઆરમાં ઉલ્લેખ કરી અન્ય કલમો ઉમેરવામાં આવે. આરોપીઓની બે નંબરની આવકમાંથી બનાવેલી પ્રોપર્ટી સીઝ કરી અને હરાજી કરી સ્વર્ગીય વિકાસભાઈ ઠાકોરના પરિવારને આર્થિક મદદ આપવામાં આવે. સ્વર્ગીય વિકાસભાઈ ઠાકોરના પરિવારને એનએવી એટલે કે નેટ એસેટ વેલ્યુ મુજબ વળતર આપવામાં આવે. સાથે જ વિવિધ માંગણીઓ કરવામાં આવી છે. મારો સમાજ મારી ફરજના સૂત્રોચ્ચાર પણ કરાયા. ભરૂચ જિલ્લાના જંબુસર અને આમોદ તાલુકા ડભાસા ગામ અને પાદરા તાલુકા પાટણવાડીયા ઠાકોર સમાજના યુવાનો અને અગ્રણીઓની ઉપસ્થિતિમાં આવેદનપત્ર સુપ્રત કરીને રજૂઆત કરાઈ હતી. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
આવેદનપત્ર અને આ આવેદનપત્ર એટલા માટે અમે આપી રહ્યા છે કે એક તાડીના બુટલેગર દ્વારા અમારા સમાજના યુવાનનું મર્ડર કરી નાખવામાં આવ્યું હતું અને અત્યારે એનું પરિવારની સહાય થઈ ગઈ છે. પણ થકી એ પરિવાર થકી એ જે ભાઈ હતા એમના થકી જ એમનું ગુજરાન ચાલતું હતું, કમાતો છોકરો હતો. હવે અત્યારે એના પરિવારને આર્થિક સહાય મળે એના માટે અમારું મુખ્ય માંગણી અમારી એ છે. અને સમાજના દરેક તાલુકામાંથી બધા અગ્રણીઓ આવ્યા છે અને યુવાનો પણ આવ્યા છે, એ બધાને નીચે રાખે છે અને 5 10ને આવવાનો મોકો અમને આપ્યો અને આ આવેદન મારફતે અમે રાજ્યપાલ અને મુખ્યમંત્રીશ્રી અને એમના સુધી આ પહોંચે, બસ એ અમારી મુખ્ય માંગણી છે અને એમને સહાય મળે એમના પરિવારને, એ અમારી મુખ્ય માંગણી છે.
ચોક્કસ. ઠીક છે, તમે જે બી રજૂઆત છે એ યોગ્ય જગ્યાએ પહોંચાડવામાં આવશે.